તો આ એક બીજો જે શબ્દ છે શ્રી વિદ્યા, એ શું છે?
હા,
એ શ્રી સુક્તમ્ અને શ્રી વિદ્યા એ એક છે કે પરસ્પર છે, એકબીજા સાથે જોડાયેલા છે? એ એના વિશે સહેજ વાત કરી શકો તો.
શ્રી વિદ્યા એક આખો સાધનાનો સંપ્રદાય છે, ઉપાસનાનો સંપ્રદાય છે, અને એ લોકો મંત્રો દ્વારા ચક્ર જાગૃતિ કરે છે અને પરમ શક્તિ સુધી પહોંચવાની કોશિશ કરે છે. શ્રી વિદ્યા વિશે આપણે જ્યારે શ્રી યંત્ર વિશે વાત કરીશું ત્યારે હું ફરી પાછો વાત કરીશ તમારી સાથે.
બિલકુલ, એટલે આપણે થોડી વારમાં
કદાચ ભગવતીની ઈચ્છા હોય તો ફરી આપણે શ્રી સૂક્ત શ્રી યંત્ર વિશે વાત કરીશું, ત્યારે શ્રી વિદ્યાની વિશે હું વધારે વાત કરીશ, કેમ કે શ્રી વિદ્યા વિશે વાત કરતાં મારે વધારે પાછું ફરી એક આખો સમય જોઈશે તમારી પાસે.
બિલકુલ બિલકુલ.
અત્યારે આપણે શ્રી વિદ્યાને બાકી રાખીએ છીએ.
જી.
શ્રી વિદ્યા છે એ મંત્રશાસ્ત્રનો એક અત્યંત ગુપ્ત એવો વિભાગ છે, જેનું ભગવાન શંકરાચાર્ય પોતે ઉપાસના કરતા હતા. આજે ચારે જે આપણા શંકરાચાર્યોની પીઠ છે એમાં શ્રી યંત્રની પૂજા થાય છે, આપ જાણતા હશો કદાચ. તો એ શ્રી વિદ્યા એની સાથે જોડાયેલી છે. અને ભગવાન શંકરાચાર્યે મોક્ષ માટેની, માનો કે બધાય સંન્યાસી નથી થવું તો એનો ઉદ્ધાર કેવી રીતે થાય? તો એનો ઉદ્ધાર છે એ ઉપાસના દ્વારા થાય. એની એ ઉપાસનાનો જે માર્ગ છે એનું નામ શ્રી વિદ્યા છે. આપણે અહીં સુધી વાત રાખીએ, બરાબર?
બિલકુલ બિલકુલ. અચ્છા, શ્રી સૂક્ત કરવા માટે યજ્ઞ કરવો જરૂરી છે કે સામાન્ય પાઠ કે પૂજાથી એ થઈ શકે, કે યજ્ઞ જરૂરી જ થઈ પડે એના માટે?
અચ્છા, બીજી આપણે એક બહુ મહત્ત્વની વાત તમે જે પૂછ્યું એ કે અગ્નિ એ શા માટે જરૂરી છે? તમે જુઓ તો વારંવાર અગ્નિનો ઉલ્લેખ આવે છે શ્રી સુક્તમાં. એક તો શરૂઆતમાં જાત વેદ આવ્યો, પછી છેલ્લી બે જે ઋચાઓ છે એમાં પણ જાત વેદ આવે છે, અને અંતમાં એમ કહે છે કે ય શુચિ પ્રયતો ભૂત્વા જુહુયાદ આજ્ય મન્વહમ. એટલે આ સૂક્તની પૂરતું વાત કરું તો એમાં એ અગ્નિકર્મ એ વધારે ઉપયોગી થાય. એટલે યજ્ઞ સાથે આપણે જો કરીએ તો એ આપણને ઝડપથી ફળ આપે એવી આપણે કોશિશ આપણે કરી શકીએ. પણ માનો કે યજ્ઞ નથી કરવો અને એમને તમે જપ કરો, એમને એમ તમે ઉપાસના કરો તો એ પણ થઈ શકે. એટલે યજ્ઞ જરૂરી નથી, પણ એકદમ ઉત્તમ ફળ જોઈતું હોય તો એ ગાયના ઘીથી કરેલો havan એ વધારે ઉપયોગી થાય એવું મારું જે અધ્યયન છે, અધ્યયન એવું કહે છે.
ઓકે.
અને જે જુદા જુદા અર્થઘટનો છે એમાં પણ અગ્નિકર્મ એ જરૂરી છે. પણ એમાં એકલા આજ્ય તો ખરું જ, ઘી તો ખરું જ, પણ એના સિવાયના કેટલાક દ્રવ્યો, જેમ કે બીલીની વાત આપણે કરી, બીલીના પાન, પછી કમળ કાકડીની દ્વારા યજ્ઞ થઈ શકે, પછી મધ દ્વારા યજ્ઞ થઈ શકે, દ્રાક્ષ દ્વારા યજ્ઞ થઈ શકે, અક્ષત ચોખા દ્વારા, ચોખાથી આપણે યજ્ઞ કરીએ તો સમૃદ્ધિ વધે.
હમ.
એ રીતે ઘી છે, એ ઘીથી એ આપણી આર્થિક સમૃદ્ધિઓ વધે. અને બીલીના પાન છે, કમળ, કમળ દ્વાર, કમળ કાકડી અથવા કમળના બીજ અથવા કમળ, એના દ્વારા યજ્ઞ કરીએ, આપણે આહુતિ આપીએ તો પણ એ વધારે ફળદાયી થાય એવું ઋષિમુનિઓનું મંતવ્ય છે.
શ્રી સુક્તમની જ્યારે જ્યારે વાત કરીએ ત્યારે એક બીજો શબ્દ એની સાથે સાથે જ જાણે સમાંતરે ચાલતો હોય છે અને એ છે shree yantra. shree yantra થોડું સમજાવો. આપના પુસ્તકમાં પણ એના વિશે વિગતે આલેખાયું છે. એના દરેકે દરેક સ્તર વિશે, એના અધિષ્ઠાત્રી દેવતાઓ વિશે, આપણે એના વિશે.
હવે આપની સાથે એની હું વિસ્તારથી વાત કરું આપની સાથે.
જી
પહેલાં એક નાનકડી વાત કરી દઉં કે પૂજ્ય મોરારી બાપુને ત્યાં મારે લગભગ ઘણા બધા વર્ષો થઈ ગયા.
જી.
એ વખતે મારે સૌથી પહેલાં વેદ મંત્રોને લઈને મારે વાત કરવાની હતી. વખતે મેં શ્રી સૂક્ત પસંદ કરેલું અને એ અરસા દરમિયાન કદાચ 94-95ની આજુબાજુ દેવેશ મહેતાએ એક લેખ લખેલો ગુજરાત સમાચારમાં. એમણે એવું કરેલું, વાત કરેલી કે જ્યારે બ્રાહ્મણોએ વૈજ્ઞાનિકોની દ્રષ્ટિ સાથે રાખીને શ્રી સૂક્તનું પઠન કર્યું, એ વખતે એ લોકોએ ટોનોસ્કોપ નામનું એક સાધન રાખેલું. ટોનોસ્કોપ એવું સાધન છે કે તમે જે બોલો એને એક આકૃતિ એ યંત્ર બનાવે. બ્રાહ્મણો જ્યારે સસ્વર શ્રી સૂક્તનો પાઠ કર્યો ત્યારે ટોનોસ્કોપે આખું શ્રી યંત્ર દોરી બતાવ્યું. આવું દેવેશ મહેતાએ એ લેખમાં લખેલું.
વાહ.
એટલે મને એમ થયું કે આની પાછળ કંઈક રહસ્ય છે. એટલે મેં વાંચન શરૂ કર્યું અને એ વખતે મારા હાથમાં બીજું એક પુસ્તક આવ્યું, વરિવસ્યા રહસ્ય. વરિવસ્યા રહસ્ય છે ભાસ્કર રાય કરીને સંસ્કૃતના અને તંત્રના એક પ્રકાંડ પંડિત થઈ ગયા, એમણે એ પુસ્તક લખેલું છે. એમણે શ્રી સૂક્ત વિશે કંઈ નથી લખ્યું, પણ એમણે વેદોના અર્થોની વાત કરી છે અને ગાયત્રી મંત્રના અર્થની વાત કરી છે. એમણે એમ કીધું કે વેદ મંત્રોના 15 અર્થ થાય. સમજવા જેવી વાત છે સાહેબ, વેદ મંત્રોના 15 અર્થ થાય આવું એમણે લખ્યું. હવે એ અર્થો એમણે ક્યાંથી શોધ્યા એ મારે શોધવાનું હતું. એટલે એમણે એવું કીધું, ભાઈ પ્રગટ અર્થ હોય, ગુપ્ત અર્થ હોય, ગુપ્તતર અર્થ હોય, સંપ્રદાય અર્થ હોય, નિગર્ભાર્થ હોય, આવા બધા શબ્દો એમણે વાપર્યા. એટલે હું કંઈ સમજી તો ન શક્યો. મેં તો આ ભાસ્કર રાય સંસ્કૃતની એક મોટી ઓથોરિટી ગણાય, એ જ્યારે આવું લખે છે ત્યારે એની પાછળ કંઈક રહસ્ય. તો આ બધા અર્થો એમણે ક્યાંથી શોધ્યા? પછી મેં જ્યારે ઉપાસના શરૂ કરી ત્યારે મને ખબર પડી કે આ તો શ્રી યંત્ર સાથે આખી વાત જોડાયેલી છે.